બોલો ધરણીધર ભગવાન કી, બોલો ભગવાન શિવ કી, બોલો ભગવાન શ્રી રામ કી. અહીંયા ઉપસ્થિત થરાદ વિધાનસભાના પૂર્વ એમએલએ ભાઈ શ્રી ગુલાબસિંહ રાજપૂતજી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ ડોમરાજી રાજગોરજી, ઠાકરસિંહભાઈ, કૈલાસદાનજી, પ્રવીણસિંહ, તમામ અહીંના આગેવાનો, માતાઓ, બંધુઓ, સૌને નમસ્કાર. આ લોકસભાની ચૂંટણી છે એ આ લોકસભાની ચૂંટણી ખૂબ જ મહત્વપૂર્ણ ચૂંટણી છે. એક બાજુ બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે અને એક બાજુ ગોડસેની વિચારધારા છે. પરંતુ મિત્રો, મારે કહેવું છે કે અહીંયા ધાનેરાની ખૂબ સમસ્યાઓ છે. થોડા સમય પહેલા અહીંયા બિપરજોન વાવાઝોડું આવ્યું હતું અને બિપરજોન વાવાઝોડું આવ્યું હતું ને આ વિસ્તારના ત્રેવીસ ગામ ખૂબ જ પ્રભાવિત હતા. અને જ્યારે વાવાઝોડું આવ્યા બાદ તમને દિલાસો આપવા માટે ભાજપના ખૂબ મોટા મોટા નેતાઓ આવ્યા. ખેડૂતોને સહાય આપીશું, જમીનની સહાય આપીશું, ધોવાણની સહાય આપીશું, પરંતુ હજી સુધી કોઈ સહાય મળી છે જમીનની ધોવાણની? કોઈ મળી જો મળી હોય તો હાથ ઊંચો કરો. નથી મળી ને મિત્રો? તો આ માત્ર ને માત્ર ખોટા વચનો આપે છે, જેનો બનાસકાંઠાની અંદર મતાધિકાર આપવાનો પણ અધિકાર નથી. આ બનાસકાંઠાના લોકસભાના ક્ષેત્રમાં એનું મતદાન નથી, એને ઉમેદવાર ભાજપે બનાવ્યો છે. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ આપણી લડાયક બેન, આપણી બનાસકાંઠાની બેન, આપણી સૌની બેન ગેનીબેનને ઉમેદવાર બનાવ્યા છે અને ગેનીબેનને ઉમેદવાર બનાવ્યા છે ત્યારે આપણે સૌને એમના માટે, એમને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરવાની છે. મિત્રો, મારે એક વાત બીજી પણ એક એવી છે કે ગઈકાલે થોડા ભાજપના અહીંયા આગેવાનો અહીંયા ફરતા હતા અને ફરતા હતા અને અમારા ગામમાં પણ સાંજના સમયે મિટિંગ થઈ, એટલે ગામના લોકોએ પ્રશ્ન કર્યો કે સૌથી પ્રભાવિત વિસ્તાર જો બિપરજોન વાવાઝોડાની સૌથી વધારે અસર થઈ હોય તો જડિયા ગામમાં થઈ હતી. તમને પણ ખ્યાલ હશે, સ્કૂલોમાં પણ પાણી જતું રહ્યું હતું, ખેતરોમાં પણ પાણી જતું રહ્યું હતું. એટલે ગામના એક ખેડૂતોએ ભાજપના આગેવાનોને પ્રશ્ન કર્યો કે ભાઈ, છ છ અને સાત સાત મહિના થઈ ગયા, તમે આવીને ખૂબ વાયદા આપ્યા બિપરજોન વાવાઝોડાની અંદર, તો કે હજી સુધી સહાય કેમ ના આવી? તો ભાજપના ઉમેદ જે ઉમેદવાર હતા પહેલા બે હજાર બાવીસના, એઓએ શું કીધું કે તમે અમને મત ના આપ્યા. મિત્રો, એ મારે ભાજપના એ ઉમેદવારને કહેવું છે કે તમારી સત્યાવીસ વર્ષની જો સરકાર છે અહીંયા ગુજરાતની અંદર, અને ગુજરાતની અંદર ધાનેરા વિસ્તાર પણ આવેલો છે. શું ધાનેરા વિસ્તાર પાકિસ્તાનમાં આવેલો છે એટલે તમે સહાય નથી આપતા?
ધાનેરા વિસ્તાર પણ ગુજરાતની અંદર જ છે ને, તો એ સહાય આવા આવા જવાબો આપ્યા છે. અહીંયા ઘણા બધા લોકો બેઠા છે. તમારા લોકોને એક જ ઈચ્છા હોય છે કે મારો દીકરો ભણી ગણીને નોકરી કે લાગે, મારો દીકરો ભણી ગણીને નોકરી કે લાગે ને બે પાંદડે થાય. પરંતુ જ્યારે પરીક્ષા આવે ત્યારે પેપર તો ફૂટી જાય છે, ક્યાંથી નોકરી એ લાગશે? તો મિત્રો, રાહુલ ગાંધીએ કીધું છે કે રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રામાં તમામ ગુજરાતની જનતાને કીધું છે કે જ્યારે બી કેન્દ્રની અંદર કોંગ્રેસ સરકાર આવશે ત્યારે પહેલો ને પહેલો કાયદો એ ઘડવામાં આવશે કે જે પેપર ફોડનારા ભૂમાફિયાઓ છે એને શોધી શોધીને જેલના હવાલે કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે. ત્રીસ લાખ પ્રતિવર્ષ નોકરી આપવાનું પણ કોંગ્રેસ પાર્ટીએ વચન આપ્યું છે પોતાની ચૂંટણી ઢંઢેરાની અંદર. ત્યારે ધાનેરાની અંદર અહીંયા અહીંયા દુગડોલ જેવા ગામની અંદર તો કેટલી પાણીની સમસ્યાઓ છે અહીંયા આજુબાજુ વિસ્તારની અંદર. તો તો આ ધાનેરાની પ્રજા માટે ગેનીબેન ગામડે ગામડે ફરીને લોકોને કહે છે, આજે પણ ધરણોધરની અંદર મીટિંગ હતી ત્યારે ગેનીબેને કીધું છે કે અહીંથી ચૂંટાઈ અને લોકસભાની અંદર જઈશ ત્યારે લોકસભાની અંદર જ્યારે પ્રશ્નોત્તરી થતી હશે ત્યારે પહેલો જ પ્રશ્ન ધાનેરા મત વિસ્તારનો જે પાણીની સમસ્યા છે એ ઉઠાવવામાં આવશે. મિત્રો, ત્યારે આપણે અહીંયા જે પાણીની અછત છે તો આપણે પાણી લાવવું છે કે પાણી વગરના લોકોને ચૂંટવા છે? આપણે પાણી લાવવું છે ને તો ગેનીબેનને મત આપો, કોંગ્રેસના પંજા ઉપર મત આપો. અહીંયા ઘણા બધા બેઠા છે. તમારા ગામમાં પહેલી સ્કૂલ કોને બંધાવી? તમે જો ભણ્યા હો તો પહેલી સ્કૂલ કોને બંધાવી? કોંગ્રેસ પાર્ટીએ બંધાવી. પહેલી તમારા ગામની અંદર પાણીની ટાંકી કોને બંધાવી? તો કે કોંગ્રેસ પાર્ટીએ બંધાવી. જે પંપ આવતા હતા, આપણે પંપમાંથી પાણી કાઢતા હતા, એટલે પહેલો પંપ તમારા ગામમાં કોને નાખ્યો? તો કે કોંગ્રેસ પાર્ટીએ નાખ્યો. અને આ વખતે આપણે બનાસની બેન ગેનીબેનને મત આપી અને વિજય બનાવો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, ભારત માતા કી જય.